ગઈકાલે રાત્રે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદી શ્રી સરકાર તરફે નાયબ કાર્યપાલક ઇજનેર છે રિયાઝ સાબલિયા કરી અને એમને ફરિયાદ આપેલી છે. મૂળ ઘટનાની વાત કરીએ તો આજથી પાંચેક મહિના પહેલાં 20/2/2025, એટલે કે એક વર્ષ પહેલાં એક સોશિયલ મીડિયામાં નકલી કચેરી બાબતે એક સમાચાર વહેતા થયેલ હતા.
ડાયરીમાં હશે, ફોટોગ્રાફ સાથેનો બંધ હશે, ડાયરીમાં કદાચ.
તે બાબતે વહીવટીતંત્ર દ્વારા ઉચ્ચ સ્તરીય કમિટી બેસાડેલ હતી અને ઉચ્ચ સ્તરીય કમિટી દ્વારા આ મુદ્દાની ગંભીરતાથી તપાસ કરેલ હતી, જેમાં છેલ્લે એ સાબિત થયું હતું કે કોઈ નકલી કચેરી ન હતી, પરંતુ 2019 સુધી તે કચેરીમાં ફરજ બજાવતા એક કર્મચારી છે પીએમ ડામોર, એમના દ્વારા 19 પછી પોતે કોન્ટ્રાક્ટ બેઝમાં જ્યારે જોબ કરતા હતા ત્યારે તેઓ દ્વારા પોતે સરકારી કામોમાં જે એમબી બુક લખવાની હોય છે તેમાં ખોટું મેજરમેન્ટ દર્શાવેલ હતું અને તેઓ દ્વારા કુલ 11 કામોમાંથી 6 કામોમાં ગેરરીતિ આચરેલ હતી.
ડાયરીમાંથી કાઢ્યા હશે. જો અંદર મને માહિતી મળી છે કે અહીંયા છેલ્લા 4, 3-4 વર્ષથી આ રીતનું ચાલી રહ્યું છે. તો સ્થળ ઉપર જતાં મને પોતાને પણ નવાઈ લાગી કે.
તો તે મુજબની મોડાસા ટાઉનમાં આઈપીસીની કલમ 409 સરકારશ્રી સાથે ગુનાહિત વિશ્વાસઘાત અંગેની ફરિયાદ નોંધવામાં આવેલ છે.